એક મસ્ત વાર્તા. એક દીકરી જેને 21 વર્ષ સુધી એની માં દરરોજ એને ખીજાય, રોકે, ટોકે, દરરોજ હાકે. મોડી ઉઠે તો તરત ખીજાય કે વહેલું નથી ઉઠાતું, જાય ત્યાં માં ભેગી નહીં આવે. કચરો સરખો ન વાળે તરત ખીજાય, પોતું સરખું ન કરે તરત ખીજાય. ઘરમાં કોઈ આવે જો એનો આદર સત્કાર ન કર્યો, આગતા સાગતા ન કરી, તરત ખીજાઈ જાય માં. આવું એના ઘરમાં એને સ્ટ્રિક્ટ રાખે. દીકરી 21 વર્ષ સુધી દરરોજ આવું કરે, કંટાળી ગઈ, ખીજ તો ચડે પણ માને કેવું કેમ. પરણીને સાસરે ગઈ. પછી એમ થતું હવે શાંતિ, મારી માથી તો છુટકારો મળ્યો. ત્યાં ગયા, 2 દિવસ રહ્યા પછી એને સાસુમાં બોલાવે છે અને કહે છે કે મારે તને એક વાત કેવી છે. આટલા દિવસ થયા પણ મારે તને એક વાત નથી કેવી પડી કે તું કચરો સરખો વાળ કે પોતું સરખું માર, ત્યાં સુધી કે લાદીમાં મારું મોઢું દેખાય એટલા તું સરસ ચોખા પોતા મારે. આટલું બધું ધ્યાન રાખે ઘરમાં.